આપણી સાથે અત્યારે jignesh mevani જોડાયેલા છે. જિગ્નેશભાઈ, શું કહેશો, જે રીતે કોંગ્રેસ ઓફિસ પર અટેક થયો હતો અને જે રીતે કોંગ્રેસના કાર્યકર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એકબીજાની આમને સામને આવી ગયા હતા, પથ્થરમારો થયો હતો?
સૌ પ્રથમ તો જે પોલીસ કોન્સ્ટેબલને વાગ્યું એના માટે હું બહુ દુઃખ વ્યક્ત કરું છું. ગુજરાતના અને દેશના પોલીસ કોન્સ્ટેબલો બહુ સામાન્ય પરિવારમાંથી આવતા હોય છે અને ઘણીવાર આવા ક્રોસ ફાયરમાં ઇન્જર્ડ થતા હોય છે, પણ આ કલ્ચર ગુજરાત માટે બહુ ખરાબ છે. ભારતીય જનતા પાર્ટીના માણસોએ રાહુલ ગાંધી કે મારી વિરુદ્ધમાં કે અમારા આપેલા કોઈ નિવેદનના પગલે પ્રોટેસ્ટ કરવો હોય તો એમનો પૂરો અધિકાર છે, પણ એની પોલીસ પરમિશન લેવી પડે અને પાર્ટીના કાર્યાલય ઉપર આ પ્રમાણે ધસી ન અવાય. આજે અમારા પ્રદેશ પ્રમુખ શક્તિભાઈએ પ્રેસ કોન્ફરન્સમાં ખુલાસો કર્યો કે એક ભારતીય જનતા પાર્ટીના વોટ્સઅપ ગ્રુપમાં એવા લખાણો ફરતા હતા કે કોંગ્રેસ કાર્યાલય પર હલ્લાબોલ કરવાનો છે એટલું નથી, પથ્થરબાજી કરવાની છે. આવું એક ષડયંત્ર પ્લાન એમણે કરેલું. આ ષડયંત્રની એમણે એનાઉન્સમેન્ટ કરી કે આ તારીખે આટલા વાગે આ કારણસર કોંગ્રેસ કાર્યાલયની બહાર જઈશું, તો સંબંધિત એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનના પીઆઈ, એસીપી, ડીસીપી, જેસીપી અને પોલીસ કમિશનર અમદાવાદની અને એકંદરે રાજ્યની પોલીસની ભૂમિકા શું હોય કે ભાઈ તમે જવાના તો છો પણ પોલીસ પરમિશન માગી છે, જો ના માગી હોય તો તમને કાર્યક્રમ કરવા દઈશું નહીં. આવું કોઈ તમે પ્રિવેન્ટિવ એક્શન અટકાયતી પગલાં ભર્યા નહીં. સવારે 4 વાગે અમારી પાર્ટીની ઓફિસમાં તમે અનધિકૃત બજરંગ દળના લોકો પ્રવેશ કરે, ફોટોગ્રાફ પોસ્ટરોની ઉપર કાલીમાં પોથી દે, એને ડેમેજ કરે, આ પોતે ગુનાહિત કૃત્ય છે. આ બાબતની પોલીસ ફરિયાદ આપી, એમાં તમે ગુનો દાખલ ના કર્યો. એમાં ઇન્વોલ્વ માણસો એટલા બધા નિભર કે પોતાના કૃત્યનો સોશિયલ મીડિયામાં વિડીયો મૂક્યો છે, મતલબ એ ખાતરી છે કે પોલીસ કોઈ કાર્યવાહી કરવાની નથી. એ બાદ એમની ધરપકડ તો નહીં જ, એમની સામે એફઆઈઆર તો નહીં જ, એમને ડિટેન પણ નહીં કર્યા. આ જોતાં અમે પરિસ્થિતિની ગંભીરતા બગડશે એવું લાગ્યું એટલે બપોરે 2 વાગે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો. 3:38 લેખિતમાં ફરિયાદ આપી કે પોલીસ પરમિશન નથી, આ લોકો આવવાના છે, હુમલો કરવાના આશયથી આવવાના છે, પથ્થરબાજી કરવાના છે, લેખિતમાં આપ્યું આવું. એ છતાં પણ એની સામે કોઈ કાર્યવાહી ન કરી. ખરેખર સાંજે 4:30 5 વાગે ટોળું આવ્યું, હિંસક બન્યું, હથિયારો, લાકડીઓ, પાઇપ, હોકી, પથ્થરબાજી શરૂ કરી, છૂટી લાકડીઓ ફેંકતા પણ વિડીયો છે, બધું જ મીડિયાના મિત્રોએ કેમેરામાં કેપ્ચર કર્યું છે. અને આ બાદ પણ પોલીસે આ તાંડવ 1.5 કલાક સુધી ચાલવા દીધું. પોલીસે ડિટેન નહીં કર્યા અને મીડિયા સતત પૂછતી રહી કે આમાં તમે કેમ કાર્યવાહી નથી કરી રહ્યા, તેના પગલે 10 મિનિટ માટે ડિટેન કરીને ડિટેન કરેલા લોકોને છોડી દીધા. મતલબ કે રાજ્યની પોલીસ, અમદાવાદની પોલીસ એ આ ષડયંત્રમાં સામેલ હતી કે કરો તમે તારે કોંગ્રેસ ઓફિસ પર હુમલો, જાઓ તમે કોંગ્રેસ કાર્યાલય પર હલ્લાબોલ કરવા જાઓ, પથ્થરબાજી કરવા જાઓ, અમે તમારી જોડે જ, અમે કોઈ એક્શન નહીં લઈએ. મતલબ કે પોલીસ આમાં ઇન્વોલ્વ હતી, પોલીસ આમાં ઇન્વોલ્વ છે.
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે જિગ્નેશભાઈ કે આપને યાદ કરાવું કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવીએ ભારતીય જનતા પાર્ટીની ઓફિસ પર હલ્લાબોલ કર્યો હતો. એ લોકોને 10 દિવસ જેલમાં રહેવું પડ્યું અને હજી પણ એમના ઉપર કેસ ચાલી રહ્યો છે.
આ જ પ્રકારની કાર્યવાહી ભાજપના કાર્યકર્તાઓ પર કેમ નહીં? હુમલો અમારા કાર્યાલય પર થયો, એફઆઈઆર અમારી સામે કરી, ધરપકડ પણ અમારા લોકોની કરી. અને જે માણસો હુમલાખોર છે, જેમણે વોટ્સઅપમાં મેસેજ રમતા કરેલા કે કોંગ્રેસના કાર્યાલય પર પથ્થર મારવાના છે, એ લોકો સામે કોઈ એક્શન નહીં. એટલે આ હદે સરકારની તમે ચાપલુસી કરતા થઈ જાઓ એ બહુ અનિચ્છનીય છે, બહુ દુઃખની છે. અને આજે અમે પોલીસ કમિશનરશ્રીને એ કહેવા જવાના છીએ કે તમે તાબડતોબ એક્શન નહીં લો તો 6 તારીખે સમગ્ર ગુજરાતમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓના ધાડે ધાડ આવશે. અને રાહુલ ગાંધીજીને પણ અમે રિક્વેસ્ટ કરી છે કે તમે પણ આવો. આમ પણ 27માં સરકાર બનાવીની છે, તો બરાબર ફાઇટની શરૂઆત કરીએ. અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે, કોંગ્રેસના કાર્યકર્તાઓની પર જે હુમલો હતો એ પણ ના ચાલે. તમે અમારી પ્રોપર્ટીમાં પ્રવેશ કરો. અચ્છા, કોમ્બિંગ ઓપરેશનના નામે પોલીસ એવી હદે કોંગ્રેસના કાર્યાલયમાં ઘૂમી, અહીંયા બધી દિવાલોમાં દરવાજા પર લાતો મારતા હતા, અશ્લીલ ગાળો બોલતા હતા પોલીસવાળા. કોંગ્રેસની મહિલા કાર્યકર્તાઓએ પોતાના રૂમમાં લોક કરી દેવી પડી, પોતાના ટોયલેટમાં કેટલાક લોકોએ ઘૂસી જવું પડ્યું, ધાબા ઉપર જતા રહેવું પડ્યું. સિનિયર લીડરની બોચી પકડી શૈલેષ પરમારને તમે ઢસડીને પહેલા પગથિયેથી છેલ્લા પગથિયા સુધી ઢસડીને લઈ જાઓ, એવો એનો શું વાંક? બુટલેગર છે, માફિયા છે? કોઈ પણ તમે એમએલએની સાથે કઈ રીતે વર્તણૂક કરો એની ગાઈડલાઈન છે. એના બદલે તમે આ પ્રમાણેનું બેહુદું વર્તન કરીને એ માણસને એટલો બધો અપમાનિત કર્યો છે, એના કારણે સમગ્ર ગુજરાતના દલિત સમાજમાં પણ રોષ છે. એ 5 ટર્મના અનુસૂચિત જાતિની બેઠક પરથી ચૂંટાયેલા ધારાસભ્ય છે, સન્માનનીય ધારાસભ્ય. આવો શબ્દ કેમ વપરાય છે? કેમ કે જાહેર જીવનમાં એમપી એમએલએને એક ચોક્કસ પ્રકારની રિસ્પેક્ટથી જોવામાં આવે છે. એટલે એમની ગરિમાનું જે ખંડન કર્યું છે એ પોતે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો બને છે. એટ્રોસિટી એક્ટમાં એવી સેક્શન છે કે જાણી બૂજીને અનુસૂચિત જાતિ જનજાતિના વ્યક્તિને પબ્લિકમાં, પબ્લિક વ્યૂમાં લોકો જોઈ શકે કે હ્યુમિલેટ કરવા, એનું અપમાનિત કરવા, એ પણ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો બને છે. તો બધાની ફરિયાદ લઈને 6 તારીખે મોટો મોરચો પોલીસ કમિશનર અમદાવાદની કચેરી લઈ જઈશું.
જિગ્નેશભાઈ, સાથે એક સવાલ એ પણ પૂછીશ, તમે દલિતની વાત કરી, 8 વર્ષ પૂરા થાય છે ઉનાકાંડના પીડિતોને.
હજી સુધી ઉનાકાંડના પીડિતોનો ન્યાય નહીં. ઉનાકાંડના પીડિતોને આપેલા રાજ્ય સરકાર વચનનું પાલન કરવા તૈયાર નથી. રાજ્ય સરકારે ઉનાકાંડના આપેલા વચનો ગુજરાત સરકારના મેગેઝિન ગુજરાતમાં છપાયેલા, એટલે કે ઓફિશિયલ જાહેરાત છે, એ બાદ પણ નહીં. 8 વર્ષ સુધી કેસની ટ્રાયલ પતતી નથી, ટ્રાયલ નથી પતતી અને એ બાબતની વારંવાર રજૂઆતો કરીએ છીએ એ પણ નહીં. પીડિતોને યોગ્ય પોલીસ રક્ષણ નહીં, લીગલ હેલ્પ જે પ્રોવાઈડ કરવી જોઈએ એ પણ નહીં, અને સ્પેશિયલ કોર્ટમાં ટ્રાયલ ચાલવી જોઈએ. તો આ તો કેવી કોર્ટમાં કેસ ચાલે છે? સવારે છૂટાછેડાનો કેસ ચાલે, બપોરે ઉનાકાંડનો કેસ ચાલે, સાંજે ચેક બાઉન્સનો કેસ ચાલે, ફરી પાછો ઉનાકાંડનો કેસ ચાલે. એટલે આદિવાસી અને દલિત સમાજને ન્યાય મળે જ એવી આ રાજ્ય સરકારની કોઈ કમિટમેન્ટ નથી. અને ઉનાકાંડ જેવી બીજી ગંભીર ઘટનાઓ રાજ્યમાં બને છે તો કેમ બને છે, એને કઈ રીતે અટકાવી શકાય, એના માટે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં એટ્રોસિટી એક્ટ હેઠળ દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈમાં મિટિંગ કરવી જોઈએ. ગઈકાલે સમાજ કલ્યાણ વિભાગના સેક્રેટરી સુનૈના તોમરે મને લેખિતમાં આપ્યું કે છેલ્લા 3 વર્ષમાં મુખ્યમંત્રી આવી મિટિંગ લીધી નથી. આ એમનું વાસ્તવિક કેરેક્ટર છે. એટલે પીડિતોને ન્યાય નહીં આપવો, પીડિતો માટે લડનારી કોંગ્રેસ ઉપર હુમલો કરવો, એમની ઓફિસમાં તોડફોડ કોઈ કરવાનું હોય તો કરવા દેવું. અને ચાલુ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન શક્તિભાઈએ કીધું કે હજુ બીજો એક મેસેજ રમતો થયો છે કે 100 જેટલા બજરંગ દળના કાર્યકરો કોંગ્રેસ કાર્યાલય ઉપર આવવાના છે. મતલબ કે રાજ્યની સરકાર અને પોલીસને એમને કેવા આશીર્વાદ છે એ દેખાઈ રહ્યું છે.
પણ જિગ્નેશભાઈ, સાથે સવાલ એ પણ છે કે જે રીતે દલિતો ઉપર હુમલા થઈ રહ્યા છે અને ઉનાકાંડથી શરૂ કરીને અત્યારે છેલ્લે જુનાગઢની અંદર જે રીતે સંજય સોલંકીને મારવામાં આવ્યો, તમને શું લાગી રહ્યું છે?
આવી ઘટનાઓ બનતી રોકવા માટે રાજ્યની સરકારને કોઈ રસ નથી. રાજ્યની સરકાર DYSP, SC ST cell, SP, આઈજીને કોઈ દિવસ કડક સૂચના આપતી નથી. ભોગ બનનાર પીડિતોને વળતર માટે ધક્કા ખાવા પડે છે. ભોગ બનનાર પીડિતોની જાનમાલની સુરક્ષા ન હોતા, વિકલ્પ ન બચતા પોતાના જીવલેણ હુમલાના ડરના કારણે ઘણીવાર કોમ્પ્રોમાઇઝ કરવો પડે છે, મેટરમાં સમાધાન કરવું પડે છે. સ્પેશિયલ કોર્ટમાં કેસ ચાલતો નથી. ખૂન, બળાત્કાર જેવી ગંભીર ઘટનાના એટ્રોસિટીના પીડિતોને, આદિવાસી, દલિત બંનેને સરકારી નોકરી, ઈંટોનો ભઠ્ઠો, સ્ટોનની ક્વોરી અને ખેતીની જમીન, 4 વસ્તુ આપવાની જોગવાઈ છે. કશું જ આપતા નથી. સફાઈ કામદાર ગટરમાં મર્યા જ કરે. આધુનિક મશીનો વસાવતા નથી. એક પણ ગામમાં અસ્પૃશ્યતા નાબૂદીની ડ્રાઈવ રાજ્યની સરકાર ચલાવતી નથી. મતલબ રાજ્યમાં આદિવાસી દલિતોનું નખોદ વળતું હોય તો વળવા દો, એવું આરએસએસ અને ભાજપનું વર્તન છે.
સાથે એક સવાલ એ પણ પૂછું, જે રીતે ત્યાં અગ્નિકાંડની અંદર તમે ગ્રાઉન્ડ પર રહ્યા હતા, ગ્રાઉન્ડ પર કામ કર્યું હતું અને સતત બંધનું એલાન આપી અને એ બંને સક્સેસફુલી તમે કરાવડાવ્યું પણ હતું, અને હવે જે મનસુખ સાગઠિયા છે એને ત્યાં રેડ કરવામાં આવી તો પોલીસને બેનામી સંપત્તિ મળી છે.
મારું એવું એલિગેશન છે, પોલીસને જે સંપત્તિ મળી એનો પોલીસે જે આંકડો બહાર લાવ્યા છે એ સાચો આંકડો નહીં હોય. ગુજરાતમાં પોલીસની સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ છે, 50 દારૂની બોટલ મળે, 5 રેકોર્ડ ઉપર બતાવવાની અને 45 બુટલેગરોને વેચી મારવાની. આવો ધંધો આમાં થયો હોય એવી હું દહેશત વ્યક્ત કરું છું. અને સાગઠિયા તો નાનું પ્યાદું છે, એના ગોડ ફાધર કોણ, એના મુખ્ય સરગના કોણ, કોના ઈશારે કામ કરતા હતા? સુપર સીએમ થઈને એક વ્યક્તિ ત્યાં Rajkotમાં ફરતી હતી, એ વ્યક્તિનો ગેમ ઝોન સાથે શું સંબંધ છે? પોલીસ પરમિશન નહોતી, એનઓસી નથી, ફાયર સેફ્ટી નહોતી, છતાં રેસિડેન્શિયલ એરિયામાં આખું ગેમિંગ ઝોન જણાવવાની અનુમતિ આપે કોણે? જુગારની એક મેટરમાં જેની સામે 3 કરોડની ઘૂસ માગવાનો અને 70થી 80 લાખમાં તોડ કરવાનો આરોપ છે, જેના વિશે Rajkotનું મીડિયા સતત લખી રહ્યું છે, એ લોકોની સામે કાર્યવાહીને તપાસ ક્યારે? આવા તોડબાજોને તપાસ સોંપીને તમે શું દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશો? એટલે Rajkotના અગ્નિકાંડના પીડિતોને, તક્ષશિલાના પીડિતોને, મોરબીના પીડિતોને, હરણીકાંડના પીડિતોને હાઈકોર્ટ કદાચ ન્યાય આપે, અમે લોકો લડીને ન્યાય અપાવીએ. બાકી રાજ્યની સરકારની દાનત નથી કે ન્યાય અપાવે. અને આમ પણ ગુજરાતના મુખ્યમંત્રી એટલો ઢીલો ઢસ માણસ છે, એનાથી શેક્યો પાપડ તૂટવાનો નથી.
ચાલો જિગ્નેશભાઈ, અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.